Chhotaudepur જિલ્લાના અંતરિયાળ વિસ્તારના લોકો પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. તેમાં પણ વરસાદમાં રોડ રસ્તાઓ ધોવાઈ જતા ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. કવાંટ તાલુકાના આરતિયા અને છોડવા ગામને જોડતો રસ્તો નેસ્ત નાબૂદ થઈ ગયો છે. પાછલા દસેક દિવસ પહેલા જિલ્લામાં પડેલા વરસાદે સમસ્યામાં વધારો કર્યો છે. આરતિયા અને છોડવા ગામ વચ્ચે 5 નાળા અને એક ડીપ તૂટીને ખંડેર સમાન થઈ ગયા છે. ગત વર્ષે જ કરોડોના ખર્ચે અંદાજે 3.5 કિલોમીટરનો રસ્તો બનાવવામાં આવ્યો હતો, જે એક જ વરસાદમાં સંપૂર્ણ તૂટી ગયો છે. એજન્સી અને અધિકારીઓના ભ્રષ્ટાચારનો ભોગ હવે ગ્રામજનો બની રહ્યા છે અને પાંચેય નાળા સહિત ડીપ પણ ભાંગી ગયો છે. પરિણામે આસપાસના ગામના લોકોને અવરજવરમાં મુશ્કેલી વેઠવી પડે છે અને વિદ્યાર્થીઓ પણ શાળાએ નથી જતા, કારણ કે રસ્તો તૂટી જતા શિક્ષકો આવતા જ નથી. ઇમરજન્સીમાં દર્દીઓને ખભે નાખીને દવાખાના સુધી લઈ જવા પડે છે. પ્રથમ વરસાદમાં નવો રોડ ધોવાઈ જતા હલકી ગુણવત્તાનો માલ સામાન વપરાયો હતો તેવો ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. હવે ફરીથી ટકાઉ અને મજબૂત નવો રોડ બનાવવાની તંત્ર પાસે માંગ કરી રહ્યા છે.
પેલું વરસાદ આવ્યો અને પેલું નારું તૂટી ગયું, બધા 100 નારા તૂટી ગયા છે, એટલે આવવા જવાનું તકલીફ પડે છે અમારે. અને સાહેબો કોઈ કોન્ટ્રાક્ટ કોઈ આવાજ આવ્યા પણ પૂરી નહીં આવેલું. પાછા કાલે આવશો એમ કરી જેસીબી ટ્રેક્ટર લઈને આવ્યા તે જતા રહ્યા અને 23 તારીખે તૂટ્યું, હજુ ઘડીએ નહીં આવ્યા. લગભગ 17 દાડા આજુબાજુ થયા કહેવાય. પછી અમારે સોરા ભણવા નિહારે જાય તો નારા તૂટલા એટલે માસ્તર નહીં આવતા નિહારે ભણાવવા, એટલે સોરા ભણાવવા કઈ રીતે જાય? અને અમારા 100 નારા તૂટલા છે, ઓસેડાથી સોરવાણી તરફ જવાના રોડ 100 નારા તૂટેલા છે.
કોઈ બીમાર પડે તો
બીમાર પડે તો ઉશ્કેલ લીજે છે, કઈ રીતે લીજવા? એક તો ઉશ્કેલી જાય તો તકલીફ છે, પણ જેમ તેમ લીજે છે ઉશ્કીન.
રસ્તો ગઈ સાલ જ બન્યો છે અને નારા બનાવ્યા છે. શિયાળામાં નારા બનાવ્યા, પહેલા જ વરસાદે નારું તૂટી ગયું. બહુ બેકાર ગંદુ કામ થયું છે, બહુ બહિષ્કાર અહીંયા થયો કહેવાય. અને કાચું કોતરનું માટી નાખીને પૂરી દીધું અને નારા ડાબી દીધા. એટલે પહેલા વરસાદની અંદર આ નારા તોડી લીધા છે. હવે લોકોને પહેલા રોડ હતો તે કાચો રસ્તો હતો તેના કરતાં હમણાં બહુ તકલીફ થાય છે કે નારું તૂટવાથી. હવે પેલી સાઈડની જવાય, પેલી સાઈડની જવાય એવું. અને હમણાં લોકો છે ને પાય અને ઉપર ઉપર અમુક લોકો બાઇક લઈ જાય છે, અમુક લોકો પૈડા પણ છે નીચે.
ઓશીડાથી ચોરવાણી જવાનો રોડ તે લગભગ 15થી 16 દાડા જેવા થયા, આ તૂટી ગયો પહેલા વરસાદે. તો હજુ કંઈક રિપેરિંગ કરવા આવતા નહીં. તો આ બાંધું શિયાળે જ બાંધ્યું કહેવાય, આ પહેલો જ વરસાદ થવા ગયો. તો એમને એમ કીધું આમ કે આ નાડું નહીં ચાલે ને પુલ જ કરવું પડે એમ, પણ તે સમજ્યા નહીં, એટલે આ પુલ નાડું બનાવી દીધું. તો આ પાણી ઘણા દૂરથી પાણી આવે છે, એટલે આ નારું નહીં ચાલે.
પુલ બનાવવું. કામગીરી તો નહીં, કોઈ કાસું જ બધું આ માટી જ અંદર નાખીને બનાવી દીધું હતું. એટલે આ કંઈ રહ્યું છે નહીં. આ બધા દેખાય છે કે એવું તો આ માટી એટલું જ બધું ભરેલું છે.
છોટાઉદેપુર જિલ્લામાં 10 દિવસ પહેલા પડેલા વરસાદને પગલે જિલ્લાની નદીઓમાં પાણી આવી ગયા હતા. ત્યારે કવાંટ તાલુકાના આરતિયા ગામથી ઉછેલા અને છોડવાની વચ્ચેનો જે રસ્તો છે એ રસ્તાના કોતરના પાણીથી ધોવાઈ ગયા છે. હાલ દ્રશ્યની અંદર જે દેખાઈ રહ્યો છે તે ઉછેલાથી છોડવાની જવાનો રસ્તા ઉપર આવેલું એક નાળું છે. આગળની સાઈડે 3 નાળા ધોવાઈ ગયા છે. આ ચોથું નાળું છે જેનું કામગીરી ખૂબ હલકી કક્ષાની હોવાથી આ નાળું ધોવાઈ ગયું છે. મહત્વની વાત એ છે કે છોડવાનીથી ઉછેલા વચ્ચેના જે ગામો છે એ ગામોના લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ નાળું જે છે ગયા શિયાળામાં જ બનાવવામાં આવ્યું હતું અને પહેલાં જ વરસાદમાં કોતરમાં પાણી આવતા પહેલાં જ એની અંદર ધોવાઈ ગયું છે. વાત એ છે કે જે કોન્ટ્રાક્ટર છે, જે એજન્સી છે તેને ખૂબ હલકી કક્ષાનું કામ કર્યું હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે અને તેના કારણે આ નાળું ધોવાઈ ગયું છે. Amit Patel, Sandesh news, Chhotaudepur.